જ્યાંથી અંદર જવું.
હા.
થઈ ગયું?
હવે હું ચાલુ કરી દઉં. થઈ ગયું અનિલભાઈ?
ઉભા રહેજો.
રેડી.
ના, ઉભા રહ્યો.
જામનગરના આરાધના સોસાયટીમાં વીમાર્ટની પાછળના વિસ્તારમાં એક વ્યક્તિ રહે છે. એમના ઘરમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસથી લઈને તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના કોઈપણ સમયગાળા દરમિયાન તેમના ઘરમાંથી અલગ અલગ કેશની રકમ છે, જેમ કે બસોના રૂપિયાની દરની પચીસ નોટો છે, સોના દરની બારસો પચાસ નોટ છે, પચાસના દરની બાવીસો નોટ છે અને પાંચસોના દરની સોળસો ને વીસ નોટો છે. એમ કુલ મળીને આશરે અગિયાર લાખ જેટલું કેશ જે છે એ એમના ઘરમાંથી ચોરી થઈ ગયેલું હોય એવી ફરિયાદ મળી છે, જેના આધારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ બે ક, ત્રણસો એકત્રીસ ચાર અને ત્રણસો એકત્રીસ આઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આમાં જે પણ કોઈ પણ આરોપી છે તેને પકડવાની તજવીજ ચાલુ છે. જી, હાલ એ બાબતની તપાસ ચાલુ છે કે કઈ કઈ એંગલથી અથવા તો કયા પ્રકારના આમાં લૂપહોલ્સ રહી ગયેલા છે એમના દ્વારા, તો એ પ્રકારે આપણે આરોપીની વિગતો મેળવવાની બાકી છે. હા, તે તપાસનો વિષય છે. ચાલો.
જ્યાંથી અંદર જવું.
હા.
થઈ ગયું?
હવે હું ચાલુ કરી દઉં. થઈ ગયું અનિલભાઈ?
ઉભા રહેજો.
રેડી.
ના, ઉભા રહ્યો. હા હા.